પોરબંદરના પાતા અને ભડ ગામના સરપંચ ગૌચર પર થયેલ દબાણ દૂર કરવામાં નિષ્ફળ ગયા છે તેવું જણાવી ડીડીઓએ બંનેને હોદ્દા પરથી દૂર કર્યા છે. ત્યારે જિલ્લાના અન્ય ગામના સરપંચ પણ પર કાર્યવાહી થશે કે કેમ તેવું ચર્ચા ચાલી રહી છે. પોરબંદરના ડીડીઓ કેબી ઠક્કરે ભડ ગામના મહિલા સરપંચ સાકરબેન હમીરભાઈ મોકરિયા અને પાતા ગામના સરપંચ ગંગાભાઈ મેણંદભાઈ પરમાર ગૌચર અને ગામતળની જમીન પર થયેલ દબાણ દૂર કરવામાં નિષ્ફળ ગયા હોવાનું જણાવી બંનેને હોદ્દા પરથી દૂર કર્યા છે, જેના પગલે ચકચાર મચી છે. ઉલ્લેખનીય છે કે થોડા સમય પૂર્વે જ સિનિયર સિટીઝન પુંજાભાઈ લાખાભાઈ કેસવાલાને તંત્રએ આરટીઆઈમાં માહિતી આપી જણાવ્યું છે કે પોરબંદર તાલુકાના સિત્તોતેર ગામડામાં અંદાજે આઠ હજાર પાંચસો ચોત્રીસ ચોરસ મીટર જમીન, રાણાવાવ તાલુકાના અઠ્યાવીસ ગામડામાં ત્રણ હજાર ચારસો પંચાવન ચોરસ મીટર જમીન અને કુતિયાણા તાલુકાના ચુમ્માલીસ ગામડામાં છ હજાર ચારસો નવ્વાણું ચોરસ મીટર મળી કુલ અઢાર હજાર ચારસો નેવ્યાસી ચોરસ મીટર ગૌચરની જમીન છે તેમ જણાવીને પુંજાભાઈએ મોટાભાગની જમીન પર દબાણ થયું હોવા અંગે રજૂઆત કરી હતી અને તારીખ દસ બારના રોજ ત્રીસ દિવસમાં જો આ જમીન પરનું દબાણ દૂર નહીં થાય તો હાઈકોર્ટમાં જવાની અને લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરવાની પણ ચીમકી આપી હતી. ત્યારબાદ તાજેતરમાં દેરોદરના ગ્રામજનોએ પણ મોટી સંખ્યામાં એકત્ર થઈ કલેક્ટરને તેના ગામમાં ગૌચરની બે હજાર વીઘા જમીન પર થયેલ દબાણ દૂર કરવા આવેદનપત્ર પાઠવ્યું હતું. ત્યારે તંત્ર દ્વારા માત્ર બે સરપંચને હોદ્દા પરથી દૂર કરવામાં આવતા આગામી સમયમાં અન્ય સરપંચો પણ સામે પણ કાર્યવાહી થશે કે કેમ તેવા સવાલો ઉઠી રહ્યા છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.